રાજકોટમાં યોજાયેલી વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ એક્ઝિબિશનમાં આઈટીઆઈના યુવાનોનો દબદબો જોવા મળ્યો. સુરેન્દ્રનગર આઈટીઆઈના વિદ્યાર્થીઓએ તૈયાર કરેલી અકસ્માત નિવારતી ઇન્ટેલિજન્ટ એલર્ટ સિસ્ટમ આ પ્રદર્શનમાં ખાસ આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ સિસ્ટમ અકસ્માત થતાં જ પાંચ કિલોમીટરની ત્રિજ્યામાં આવતા વાહનોને એલર્ટ મોકલે છે, જેથી ચેઇન અકસ્માતો અટકાવી શકાય. આ સાથે જ પોલીસ, એકસો આઠ એમ્બ્યુલન્સ અને પરિવારજનોને તરત જાણ કરવામાં આવે છે. રાજ્યકક્ષાની સ્પર્ધામાં પ્રથમ ક્રમ મેળવનાર આ મોડલને કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ પણ બિરદાવ્યું હતું અને ટીમને વ્યક્તિગત અભિનંદન પાઠવ્યા હતા. વાઇબ્રન્ટ ગુજરાત એક્ઝિબિશન સાબિત કરે છે કે ગુજરાતનો યુવાન હવે માત્ર જોબ સીકર નહીં, પરંતુ ટેકનોલોજી અને ઇનોવેશન દ્વારા જોબ ગીવર બનવાની દિશામાં આગળ વધી રહ્યો છે.
ત્રણ પ્રોજેક્ટ હતા અને આઠ તારીખે એ ટોપ પચીસમાંથી ટોપ થ્રી સિલેક્ટ કરવાના હતા, જેમાં અમારો પ્રથમ નંબર હતો. એના ઉપર અમને વાઇબ્રન્ટ ઝોન રાજકોટમાં મોકલવામાં આવ્યા હતા, જેમાં અમે અગિયાર, બાર અને તેર તારીખ લગી અમે ત્યાં હતા. ત્યાં ત્યાં અમને ઘણા બધા મિનિસ્ટર છે, એમએલએ છે, ફોરેનર પબ્લિક છે, પછી સાઉથ ઇન્ડિયન પબ્લિક છે, દરેક જાતના પબ્લિકને પીપલ ત્યાં અવેલેબલ હતા અને ત્યાં અમને આ પ્રોજેક્ટ મળ્યો હતો. ત્યાં અમને ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે.
પ્રોજેક્ટ મોડેલ એક્સપોની એક કોમ્પિટિશન થયેલી, જેની અંદર અમારા તાલીમાર્થીઓ, આઈટીઆઈ સુરેન્દ્રનગરના તાલીમાર્થીઓ પ્રથમ નંબરે આવ્યા. અમારો પ્રોજેક્ટ પ્રથમ નંબરે આવ્યો. ખૂબ ઇનોવેટિવ આઈડિયા હતો. અમે લોકોએ જ્યારે પ્રોજેક્ટ બનાવ્યો ત્યારે અમે એવું નહોતા ઈચ્છતા, મતલબ કે એવું કોઈ ન કશું નહોતું કે અમારો નંબર આવે, પરંતુ આ પ્રોજેક્ટ જાનહાનિ અટકાવે છે, રોડ અકસ્માત અટકાવે છે. તેથી અમારી એક એવી ઈચ્છા હતી, અંદરની લાગણી હતી કે આ મેસેજ, આ પ્રોજેક્ટ હાઈવે ઓથોરિટી સુધી પહોંચે અથવા તો સરકારશ્રી સુધી પહોંચે.
આ કન્સેપ્ટને ધ્યાનમાં રાખીને અમે એક ઇનોવેટિવ આઈડિયા પ્રિપેર કરેલો હતો. એ ઇનોવેટિવ આઈડિયા અંતર્ગત અમે અમારા સ્ટુડન્ટ સાથે એક માર્ગદર્શન આપીને એક પ્રોજેક્ટ તૈયાર કરાવ્યો, જેની અંદર આગળ જતી કોઈ પણ ગાડીનો એક્સિડન્ટ થાય તો ઇમિડિયેટલી એ ગાડી એઝ અ ટ્રાન્સમીટર તરીકે એક્ટ કરે છે અને પાછળથી આવતી તમામે તમામ ગાડીઓને પાંચ કિલોમીટરની રેન્જની અંદર નોટિફાય કરે છે, સૂચિત કરે છે કે આગળ એક્સિડન્ટ થયો છે, જેથી કરીને જે તે પાછળથી આવનાર તમામે તમામ ગાડીઓના ડ્રાઈવર મેન્ટલી પ્રિપેર કે આગળ એક્સિડન્ટ થયો છે, કે જેથી કરીને મારે ગમે ત્યારે આગળ કોઈ પણ એક્સિડન્ટ થયેલી ગાડી આવશે અને મારે સડનલી બ્રેકિંગ કરવું પડશે, કેમ કે ધુમ્મસની અંદર આપણી વિઝિબિલિટી વીસ થી પચાસ મીટરની જ હોય છે, એનાથી આગળ આપણને કંઈ દેખાતું હોતું નથી.